ભાવનગર જિલ્લામાં છેલ્લા 15 વર્ષથી કોઈપણ સ્વાર્થ વગર નાના જીવ માટે અનોખો સેવાયજ્ઞ ચાલી રહ્યો છે. કીડીઓ ખાઈ શકે તે માટે માળનાથ નજીક આવેલા ત્રંબક ગામ ખાતે ગામની બહેનો દ્વારા છેલ્લા 15 દિવસમાં 310 મણ કીડિયારું તૈયાર કરવામાં આવ્યું છે. આ મણ કીડિયારું આગામી દિવસોમાં માળનાથ ડુંગરો પર પૂરવામાં આવશે, જેની શરૂઆત 10 મણ કીડિયારુંથી કરી હતી, પરંતુ આજે ભાવનગર ડાયમંડ માર્કેટના સહયોગથી 310 મણ કીડિયારું તૈયાર કરવામાં આવ્યું છે. શરૂઆતમાં અલગ અલગ જગ્યાએ તેમના દ્વારા કીડિયારું પૂરવાની પ્રવૃત્તિ ચાલતી હતી, પરંતુ છેલ્લા 7 વર્ષથી ઘોઘા તાલુકાના માળનાથના ડુંગર નજીક આવેલા ત્રંબક ગામમાં આવેલી બાપા સીતારામની મઢુલી ખાતે ગામમાં સારી ગુણવત્તાના ઘઉં, ગોળ અને દેશી ઘી જેવી સામગ્રી એકઠી કરી કીડિયારું બનાવવામાં આવે છે.
અમે એમાં ગોળ અને ઘી અને ઘઉંનો લોટ સોળી અને બનાવીને વેરીએ છીએ. 200 મણ ઘઉં હોય છે અને 100 મણ ગોળ અને 200 કિલો ઘી હોય છે. એવી રીતે બનાવી અને શરીફળમાં ભરીને મેકીએ છીએ. ડુંગરમાં જઈએ છીએ, વાડીઓના શેઢે અને હંધે મેદાનમાં પણ વેરીએ છીએ. વાડીના શેઢોએ હંધે જ્યાં જ્યાં દર હોય તે ઝાડવાને થડે હંધે મેકીએ છીએ. જય બાપા સીતારામ.
ભાવનગર ત્રંબક ગામના બહેનો નાના જીવ માટે જે સેવા કરી રહ્યા છે તે સમાજ માટે ઉત્તમ ઉદાહરણ સાબિત થયું છે. ગયા વર્ષે ત્રંબક ગામના બહેનો દ્વારા 262 મણ કીડિયારું તૈયાર કરાયું હતું, જ્યારે આ વર્ષે 310 મણ કીડિયારું તૈયાર કરાયું છે, જેના માટે 200 મણ ઘઉં, 100 મણ ગોળ અને 200 કિલો ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ કીડિયારું બનાવવામાં સૌથી મોટો સહયોગ ત્રંબક ગામની બહેનોનો રહ્યો છે, જેમણે છેલ્લા 15 દિવસમાં આ કીડિયારું તૈયાર કર્યું છે. આ કીડિયારું માળનાથના ડુંગરોમાં પૂરવામાં આવશે અને બાકીનું કીડિયારું 5000 નંગ શ્રીફળમાં ભરીને માળનાથના ડુંગરોમાં મૂકવામાં આવનાર છે.
હીરા બજારના સહયોગથી જે કંઈ દાન આવેલું હોય એ આપણે દર વર્ષે અહીંયા માળનાથના ડુંગરામાં કીડિયારું બનાવીએ છીએ. અને એ કીડિયારું આપણે ત્રંબકના બેનું જ બધા બનાવે છે. અમારે ભાવનગરથી બહેનો આવે ખરા, રવિવારે છોકરાઓને રજા હોય, હીરા બજારમાં રજા હોય ત્યારે આવે બધા. બાકી આ ટોટલ સેવા ત્રંબક ગામના બહેનોનું છે. અને ઓણનું જે છે એ 200 મણ ઘઉં છે, 100 મણ ગોળ છે, 200 કિલો ઘી છે. ત્રંબક ગામમાં બાપા સીતારામન મઢુલિયા બનાવીએ છીએ અને માળનાથના ડુંગરામાં વેરવાનું છે. અને ત્યારબાદ પછી જે કાંઈ હોય એ શરીફળ પૂરીને ઓણ 5,000 શરીફળની ગણતરી આપણે છે. અને ઝાડામાં બધે શરીફળ ભરી ભરી મેકવાના છે. અને એક શરીફળનું માધ્યમ એટલું છે, શાસ્ત્રીની વસ્તુ છે, અમારી ઘરની વસ્તુ છે નહીં. જે કહેવાય કે બહુ લાંબા ટૂંકું એનું પુણ્ય લખેલું છે. એક આપણે યજ્ઞ કરવીને એ ટાઈપનું પુણ્ય છે. અને જે કહેવાય એટલું બધું લાંબા ટૂંકિયાનું પુણ્ય છે. પણ આપણે તો એટલે બધા ન ભરી કે આમાં તો 5 લાખ શરીફળ કદાચ ભરવા હોય ને તો એટલું બધું આ કુલર આપણે છે. 310 મણનું વજન છે અને એટલું કદાચ ભાવનગર જિલ્લામાં કોઈ જગ્યાએ બનતું નહીં હોય એમ એ ટાઈપનું.